Vadodara શહેરની SSG hospital and medical college ખાતે હેન્ડપ્રિન્ટ અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મેડિકલ કોલેજમાં વિશ્વ AMR એન્ટિ માઇક્રોબાયલ જાગૃતિ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. દર વર્ષે 18થી 14 નવેમ્બર દરમિયાન ઉજવવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે એસએસજી હોસ્પિટલ મેડિકલ કોલેજ ખાતે હેન્ડપ્રિન્ટ અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ છે કે એન્ટી માઇક્રોબાયલ જાગૃતિ માટેનો કાર્યક્રમ, જેમાં લોકલ દર્દીઓને સલાહ સૂચન આપવામાં આવ્યું કે સારવાર દરમિયાન અધૂરી દવા ન કરવી, સંપૂર્ણ રીતે કોર્સ કરવો, મેડિસિન ગમે ત્યાં ફેંકવી નહીં તથા મેડિકલનો ઉપયોગ ડોક્ટરની માહિતી વગર ન કરવો જેવા વિવિધ સમસ્યાઓને લઈને મેડિકલ કોલેજ એસએસજી ખાતે અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ડોક્ટરો તથા સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
તું મારી વાત સાંભળ, આ લોકોને બંધ કર.
નિશા દીદી આગળ આવી જાઓ, નહીં દેખાતા. હા, બસ આમ.
સર, આ બાજુ. હાથ નહીં બગાડવું તો પેલું છે.
ના ના, ચાલો ને, એવું તો કઈ કઈ વાંધો નહીં.
મોટું બગડી જશે પછી. હાથ ધોવા પડે.
એ તો ત્યાં જઈને.
જી.
જઈને કહું. હા, હમણાં મેડમ ઊભા છે, હમણાં પછી કહું તમને.
અરિયા.
કોણ આમનો?
એક મિનિટ, એક મિનિટ.
વર્લ્ડ AMR awareness વીકના part રૂપે આજે hand print for AMR awareness માટે આજે એક્ટિવિટી કરી છે. એમાં mainly hand print activity for the general public, જે લોકલ જે બધા માણસો છે એના માટે કરેલી છે આ એક્ટિવિટી. અને આ એક્ટિવિટીમાં અમે એની સાથે જે રાખેલું છે, મેસેજ આપેલો છે કે misuse and overuse of the antibiotics, okay, to prevent the misuse and overuse of the antibiotic to prevent the AMR, okay.
આજે શું કાર્યક્રમ કરે, કઈ જગ્યાએ?
આજે અમારો પહેલાં આખો વીકનો પ્રોગ્રામ છે, 18થી 24 પ્રોગ્રામ. એમાં ડે વાઇઝ એક્ટિવિટી છે. આજે અમારી હેન્ડપ્રિન્ટ એક્ટિવિટી છે, પછી અમારી there is a infection prevention control activity છે. કાલે અમે quiz for under graduate students રાખ્યું છે. પછી અમારે પેલું એન્ટીબાયોગ્રામ ડિસ્પ્લે એવી બધી એક્ટિવિટી છે, પ્રિસ્ક્રિપ્શન ઓડિટ એક્ટિવિટી છે. આ બધી એક્ટિવિટી અમે કરવાના છે.
શું નામ તમારું?
Doctor Jigna Kariya, in-charge professor head microbiology.